છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે. ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે વાયરસ હવે અમદાવાદ જેવા મેટ્રો શહેરમાં પણ બેકાબુ બનવાની તૈયારી કરી રહ્યો છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા પણ ચાંદીપુરા વાયરસ સામે લડવા તૈયારીઓ શરૂ કરાઈ છે અને સ્પેશિયલ વોર્ડ સાથે ડોક્ટરોની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો આવી રહ્યો છે. તો શુક્રવારે જામનગરમાં એક સાથે ત્રણ કેસ આવ્યા છે અને તેમાંથી એક દર્દીનું મોત પણ થઈ ગયું છે. આમ ચાંદીપુરા વાયરસથી મૃત્યુઆંક વધીને સોળ પર થઈ ગયો છે, ત્યારે ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને તેત્રીસ થઈ ગઈ છે. ત્યારે ગામડાઓથી આગળ નીકળી શહેરોમાં પ્રવેશી રહેલા ચાંદીપુરા વાયરસને લઈને સુરતમાં પણ તંત્ર સાબદું થઈ ગયું છે. ચાંદીપુરા વાયરસ મોટા ભાગે બાળકોમાં દેખાઈ રહ્યો છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા ચાંદીપુરા વાયરસ સામે રક્ષણ મેળવવા માટે તૈયારી પણ શરૂ કરી દેવાઈ છે અને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસ માટે સ્પેશિયલ વોર્ડની સાથે ડોક્ટર સહિત સ્ટાફની ટીમ પણ ચોવીસ કલાક માટે તૈનાત કરી દેવામાં આવી છે.
જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાસ ખાતે આપણી પાસે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરીને કરી લઈશું. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે.
કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે?
હાજી, અમારી એક emergency team twenty four by seven on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડૉક્ટરોનો staff twenty four by seven intensive care યુનિટમાં હાજર રહે છે.
આ વાયરસ કેટલો ગંભીર ગણાય છે?
આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે, જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા, તાવ આવવો, અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે, ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસનો ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે. સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય, એટલે કે લક્ષણો દેખાય, તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો.
ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો.
ચાંદીપુરા વાયરસ ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે આ ચાંદીપુરા વાયરસથી સુરતને મુક્ત રાખવા અને ચાંદીપુરા વાયરસથી ઝપેટમાં આવનારોને ત્વરિત સારવાર મળે તે માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અલગ વોર્ડ સહિતની સુવિધા ઊભી કરી દેવામાં આવી છે. Bureau report, G ten news.